ધન્યાવી ગામ ખાતે વૃદ્ધ પર દીપડાના હુમલા બાદ ગ્રામજનોમાં ભયની દહેશત ઊભી થઈ છે. વન વિભાગ દ્વારા અગાઉ પણ એક પાંજરું મુકાયું હતું. હાલ આ ઘટના બાદ બીજું પાંજરું પણ મૂકવામાં આવ્યું છે. vadodara શહેર નજીક ધન્યાવી ગામમાં છેલ્લા એક મહિનાથી દીપડાને પકડવા વન વિભાગ દ્વારા એક પાંજરું મુકાયું હતું. જો કે બુધવારે રાત્રે ધન્યાવી ગામમાં રહેતા એક વૃદ્ધ, જેઓની ઉંમર આશરે પંચોતેર વર્ષ હતી, તેઓ ઘરના વાડામાં સૂઈ ગયા હતા. તે દરમિયાન મોડી રાત્રે દીપડાએ હુમલો કર્યો હતો. જેઓને સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તેઓની તબિયત સારી છે. ઘટના બાદ વન વિભાગના અધિકારીઓએ તાત્કાલિક વૃદ્ધના જવાબ લખાવવા કે શું ઘટના બની છે, જેથી વન વિભાગના અધિકારીઓ બીજું એક પિંજરું મૂક્યું છે, જેથી કરીને દીપડો પુરાય. હાલ તો દીપડાના કારણે આસપાસના અનેક ગામો ભયભીત છે. ગામના સરપંચે જણાવ્યું કે દીપડાના કારણે બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે. તેમજ ગામમાં ગઈકાલે પણ દીપડાના આટા ફેરા થયા હતા, એટલે ગામમાં કોઈ કાંઈ થાય તો જવાબદાર કોણ? તેમજ ગામ પાસે શાળા આવેલી છે, જો રાત્રિ દરમિયાન દીપડો શાળામાં પ્રવેશી જાય અને સવારે બાળકો શાળાએ જાય ને કોઈ ઘટના બને તો જવાબદાર કોણ? જેથી લઈ ગ્રામજનો અપીલ કરી રહ્યા છે કે વહેલી તકે દીપડો પાંજરે પુરાય તેવી માંગ કરી રહ્યા છે.
મારા ગામની મેં દહેશતનું વાતાવરણ છે કે વહેલી તકે આ ફોરેસ્ટ અધિકારીઓ શ્રી પિંજરાની વ્યવસ્થા કરે અને ગામમાં બધાને ભયનો માહોલ છે કે જેથી વહેલી તકે એનો બંદોબસ્ત કરે એમ.
વન વિભાગના અધિકારીઓએ પિંજરા તો મૂકેલા છે, પણ જ્યાં સુધી પિંજરામાં પુરાય ના ત્યાં સુધી ગામની અંદર ભયનો માહોલ રહે છે. આજુબાજુના ગામથી પણ અમારા ગામની અંદર સ્કૂલે અભ્યાસ કરવા છોકરાઓ આવે છે, ચાલીને આવે છે, એમની ઉપર પણ હુમલો થઈ શકે છે. અને આજુબાજુમાં જે અમારી જમીનો છે જેનો પાક લેવાનો સમય થયો છે, પણ અત્યારે મજૂરો પણ નથી આવતા અને માલિકોથી પણ સીમમાં જવાતું નથી. તો વન વિભાગના અધિકારીઓને અમારી અરજ છે કે વહેલી તકે આ દીપડાને પાંજરે પૂરે. આ પિંજરાઓમાં આવે એવી અમને કોઈ શક્યતા લાગતી નથી, જેથી એનો કોઈ બીજો રસ્તો કરી ને વહેલી તકે આ દીપડાને પાંજરે પૂરે એવી અમારી માંગ છે ગામજનો.